દમણના હાર્દ સમાન શહેરી વિસ્તારમાં દીપડાની એન્ટ્રીથી ફફડાટ, એક જ રાતમાં ત્રણ સ્થળે દેખા દીધી, સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. સંઘ પ્રદેશ દમણમાં હવે માનવ વસાહતોની વચ્ચે જંગલી પ્રાણીઓએ હાજરી પુરાવતા લોકોમાં ભારે દહેશતનો માહોલ છવાયો છે. અત્યાર સુધી માત્ર છેવાડાના વિસ્તારોમાં જ દેખાતા દીપડાએ હવે દમણના ભરચક શહેરી વિસ્તારમાં દેખા દેતા તંત્ર દોડતું થયું છે. ગત રાત્રિએ દમણના અલગ અલગ ત્રણ વિસ્તારોમાં દીપડો લટાર મારતો જોવા મળ્યો હતો. આ ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં હાહાકાર મચી ગયો છે અને વન વિભાગે દીપડાને પકડવાની તજવીજ હાથ ધરી છે. આ ઘટનાક્રમની શરૂઆત ગત રાત્રે આઠ ત્રીસથી નવ વાગ્યાના અરસામાં થઈ હતી. દમણના જ્યુપિટર ડિસ્ટલરી તરફ જતા મુખ્ય માર્ગ પર ડાભેલ સડક ફળિયાના રહેવાસી નેલ્સન સતીશ પટેલ પોતાની કાર લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક તેમની કારની આગળથી દીપડો રસ્તો ઓળંગીને પસાર થયો હતો. આ ઘટના બાદ રાત્રિના એકથી એક ત્રીસ વાગ્યાના સુમારે વોર્ડ નંબર નવમાં આવેલી સાંગિયા શેરીમાં દીપડાએ ફરી દેખા દીધી હતી. અહીં ઉદય કીર નામનો યુવાન બાઇક લઈને આવી રહ્યો હતો, ત્યારે તેણે ગલીમાં દીપડાને ઊભેલો જોયો હતો. બાઇકનો અવાજ સાંભળીને દીપડો ભાગી ગયો હતો, જે બાદ સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફોરેસ્ટની ટીમે આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમાં સ્પષ્ટપણે દીપડો લટાર મારતો કેદ થયો હતો. આટલેથી જ ન અટકતા મળસ્કે છ વાગ્યે દમણના ધોબીતળાવ વિસ્તારમાં પણ દીપડો જોવા મળ્યો હોવાના અહેવાલ છે. આમ એક જ રાતમાં ત્રણ અલગ અલગ સ્થળોએ દીપડાની હાજરીથી શહેરીજનો ભયભીત બન્યા છે. વોર્ડ નંબર નવના કાઉન્સિલર સિમ્પલબેન કાટેલાએ આ ઘટનાને ગંભીરતાથી લેતા જણાવ્યું હતું કે આ એક ગીચ શહેરી વિસ્તાર છે, જ્યાં સામાન્ય રીતે લોકો દીપડો આવવાની કલ્પના પણ કરી શકતા નથી, પરંતુ સીસીટીવી ફૂટેજમાં દીપડો સ્પષ્ટ દેખાયો છે. રાત્રે અહીં બાળકો પણ રમતા હોય છે, તેથી જોખમ વધુ છે. તેમણે લોકોને અપીલ કરી છે કે જેમના ઘરે કેમેરા લાગેલા હોય તેઓ રાત્રે નવથી દસ અને ત્રણથી ચાર વાગ્યા સુધીના ફૂટેજ તપાસે, જેથી દીપડાની મૂવમેન્ટ જાણી શકાય. સાથે જ તેમણે અંધારામાં બહાર નીકળતી વખતે સાવચેતી રાખવા અને સ્ટ્રીટ લાઇટની જરૂર હોય ત્યાં તુરંત જાણ કરવા અનુરોધ કર્યો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી દમણના દલવાડા સહિતના વિસ્તારોમાં દીપડો હોવાની ચર્ચાઓ હતી, પરંતુ શહેરી વિસ્તારમાં આ પ્રથમ ઘટના છે. સ્થાનિકોની જાણ બાદ ફોરેસ્ટ વિભાગે રાતથી જ તપાસ શરૂ કરી દીધી છે અને દીપડાને ઝડપી કરવા માટે પાંજરા ગોઠવવાની કાર્યવાહી હાથ ધરી છે. ફોરેસ્ટ વિભાગ અને સ્થાનિક પ્રશાસને લોકોને સતર્ક રહેવા અને અફવાઓથી દૂર રહેવા સૂચના આપી છે.
रात को मैं डेढ़ बजे आया, एक बज के बत्तीस मिनट के लगभग हुआ था। यहाँ पे खड़ा था मैं, बाइक लेके आया वहाँ से। बाइक का आवाज़ सुन के वहाँ भागा वो, वहाँ पे बाइक खड़ा किया मैंने, तो वहाँ पे गली के सामने ही खड़ा था, पैंथर जैसा था कुछ। हाँ, मैंने सी सी टी वी फिर फुटेज में देखा तो पैंथर ही था, पर ये सांगिया श्री है।
आज रात को डेढ़ बजे सांगिया शेरे में एक दीपड़ा दिखाई दिया। जो उदय नाम के व्यक्ति जो था वो स्कूटर पे आ रहा था, उन्होंने देखा तो तुरंत वो तो घर में चला गया। लेकिन जब उन्होंने सुबह लोगों को बताया तो ये विस्तार जो है नौ नंबर वार्ड है, ये एक शहरी विस्तार है जहाँ पे लोग ऐसी आशंका नहीं रख सकते हैं कि दीपड़ा कहाँ से आएगा। तो इसने ऐसे ही कुछ देखा होगा। तो फिर जहाँ पे उन्होंने देखा वहाँ पे सी सी टी वी कैमरा यहाँ पे लगा हुआ है, तो वहाँ पे फुटेज चेक की तो सही में वो वहाँ पे उसको दिखाई दिया। तो मैं सभी लोगों से ये कहना चाहती हूँ कि ये जितनी भी शेरी है करीबन नौ बजे से दस बजे के बीच और तीन से चार बजे तक का अगर किसी के भी घर पे कैमरा लगा हो तो वो चेक करें, ताकि हमें आसानी से पता चल सके वो कहाँ से कहाँ गया है। और लोगों को अवेयर रहना है। अभी रात में हमारे यहाँ पे बच्चे भी खेलते हैं। फॉरेस्ट डिपार्टमेंट को भी कहना चाहती हूँ कि जहाँ जहाँ भी कैमरे हैं तो आप जाके उनसे कहिए कि चेक कीजिए, ताकि हम जल्द से जल्द उसको पकड़ सके। और सुरक्षित रहना सभी के लिए ज़रूरी है। तो मैं सभी दमनवासियों को कहना चाहती हूँ कि इस तरह का यहाँ पे जो लेपर्ड दिखाई दिया है तो आप अंधेरे में चलने से पहले थोड़ी सी सुरक्षा बरतें। और जहाँ पे भी अगर लाइट की व्यवस्था नहीं है तो सभी वार्डवासी हम काउंसिलर का बताइए कि यहाँ पे लाइट की ज़रूरत है, तो हम जल्द से जल्द उसकी सुविधा करने की कोशिश करेंगे। और मैं एक बात लोगों से कहना चाहती हूँ कि अगर आपको तुरंत दिखे तो आप हाँ, मेरा नंबर या फॉरेस्ट डिपार्टमेंट को तुरंत संपर्क कीजिए, ताकि जल्द से जल्द वो लेपर्ड पकड़ा जाए।
વલસાડમાં ચપ્પુના ઘા મારી યુવકની હત્યા, પરિવારની દીકરીની છેડતી ન કરવા બાબતે સમજાવતા શખ્સે ઢીમ ઢાળી દીધું. વલસાડ તાલુકામાં એક ચકચારી હત્યાનો બનાવ સામે આવ્યો છે. વાંકલ ગામના ઉતારા ફળિયામાં મરલા ગામના યુવાન કૃણાલ પટેલની ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભય અને તણાવનો માહોલ સર્જાયો છે. પ્રાથમિક માહિતી અનુસાર મૃતક કૃણાલ પટેલના પરિવારની એક યુવતીને આરોપી યુવક લાંબા સમયથી છેડતી કરતો હતો. આ બાબતે સમજાવવા માટે કૃણાલ પટેલ આરોપી પાસે ગયો હતો. બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં હુમલાખોર યુવકે કૃણાલ પર ચપ્પુ વડે ગંભીર ઘા ઝીક્યા હતા. ગંભીર રીતે ઘાયલ થયેલા કૃણાલને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસ, જિલ્લા એલસીબી અને ડીવાયએસપી એ કે વર્મા સહિતનો મોટો પોલીસ કાફલો ઘટના સ્થળે તેમજ હોસ્પિટલ ખાતે પહોંચી ગયો હતો. હોસ્પિટલમાં ગામ લોકોનું મોટું ટોળું એકત્ર થયું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. પરિવારજનોના નિવેદનો મેળવી મૃતદેહનું પીએમ કરાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હત્યા કર્યા બાદ આરોપી કાર લઈને ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે.
પોલીસે ટેકનિકલ સર્વિલન્સ અને બાતમીદારોની મદદથી આરોપીની શોધખોળ શરૂ કરી છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, અગાઉ પણ આરોપીને યુવતીની છેડતી ન કરવા બાબતે અનેક વખત સમજાવટ અને મારામારી થઈ ચૂકી હતી. હાલ વલસાડ રૂરલ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉમરગામમાં લગ્નની લાલચ આપી સગીરા પર દુષ્કર્મ, પાડોશી યુવક સામે પોક્સો હેઠળ ગુનો દાખલ. ઉમરગામમાં એક અત્યંત શરમજનક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં પાડોશમાં રહેતા અઢાર વર્ષીય યુવકે સોળ વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બની છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આરોપી રોહિત સંતોષ યાદવે સગીરાનો મોબાઈલ નંબર મેળવી મિત્રતા કેળવી હતી અને ત્યારબાદ તેને પ્રેમજાળમાં ફસાવી લગ્નનું વચન આપ્યું હતું. ફરિયાદમાં જણાવ્યા અનુસાર, આરોપીએ ગત પહેલી જુલાઈ બે હજાર પચીસથી ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના સમયગાળા દરમિયાન સગીરાની મરજી વિરુદ્ધ તેની સાથે અનેકવાર દુષ્કર્મ આચર્યું હતું. તાજેતરમાં સગીરાની તબિયત લથડતા પરિવારજનોએ તેની શારીરિક તપાસ કરાવતા આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો હતો અને પૂછપરછ દરમિયાન સગીરાએ હકીકત જણાવી હતી. આ ઘટનાને ગંભીરતાથી લઈને આ બાબતે પીડિતાના પરિવારે તાત્કાલિક ઉમરગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ભોગ બનનારનું નિવેદન નોંધી મેડિકલ પરીક્ષણ કરાવ્યું છે અને આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ તથા અન્ય સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. દંડનો કોરડો ઉગામવા છતાં ઉમરગામ પાલિકા પ્રમુખના ઘર પાસે જ ગંદકીનું સામ્રાજ્ય, સ્વચ્છતાના નિયમોના ઉડતા લીરે લીરા. ઉમરગામ નગરપાલિકા દ્વારા જાહેરમાં કચરો ફેંકનારાઓ સામે દંડાત્મક કાર્યવાહીની કડક ચેતવણીઓ આપવામાં આવી હોવા છતાં કેટલાક બેજવાબદાર નાગરિકો દ્વારા ખુદ પાલિકા પ્રમુખના ઘરની સામે અને આસપાસના વિસ્તારમાં જ ખુલ્લેઆમ કચરો ફેંકી સ્વચ્છતાના નિયમોના લીરે લીરા ઉડાવવામાં આવી રહ્યા છે. પાલિકા પ્રમુખના નિવાસસ્થાન નજીક જ કચરાના ઢગલા જોવા મળતા એવું લાગી રહ્યું છે કે કેટલાક લોકો સ્વચ્છ ભારત અભિયાન અને પાલિકાની નીતિને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. દંડના ડર વિના બિંદાસ્ત રીતે ઠલવાતા આ કચરાના કારણે એક તરફ પાલિકાની વહીવટી ધાક સામે પ્રશ્નાર્થ સર્જાયો છે, તો બીજી તરફ નાગરિકોની સામાજિક જવાબદારી પણ શંકાના દાયરામાં આવી છે. સ્વચ્છ શહેર માટે માત્ર તંત્રની સૂચનાઓ પૂરતી નથી, પરંતુ લોક જાગૃતિ પણ અનિવાર્ય છે. ત્યારે હવે જોવું રહ્યું કે પાલિકા તંત્ર માત્ર કાગળ પર ચેતવણીઓ આપશે કે પછી પ્રમુખના ઘર પાસે ગંદકી ફેલાવતા તત્વો સામે લાલ આંખ કરી વાસ્તવિક દંડાત્મક કાર્યવાહી કરશે. વલસાડના મણિબાગ ટુમાં આવેલ પ્લોટ નંબર એકસો ત્રીસમાં નવનિર્માણાધીન આઠ માળના બિલ્ડિંગની પાલક તૂટી પડતા અકસ્માત સર્જાયો. આ ઘટનામાં કાર અને ડીજીવીસીએલના કેબલને ભારે નુકસાન. વલસાડ શહેરના મણિબાગ વિસ્તારમાં ચાલી રહેલા એક બાંધકામ સાઇટ પર અકસ્માત સર્જાયો હતો.
મણિબાગ ટુમાં આવેલા પ્લોટ નંબર એકસો ત્રીસ પર એક આઠ માળના બિલ્ડિંગનું નવનિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. દરમિયાન અચાનક બિલ્ડિંગના કામ માટે બાંધવામાં આવેલી પાલક તૂટી પડી હતી. ઉપરથી ભારે ભરખમ પાલકનો સામાન નીચે પડતા નીચે ઊભેલી એક કારને મોટું નુકસાન થયું હતું. કારનો ખુરદો બોલી ગયો હતો. આ ઉપરાંત પાલક તૂટવાને કારણે ત્યાંથી પસાર થતા ડીજીવીસીએલના વીજળીના કેબલ પર પણ સામાન પડતા કેબલને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ પ્રોપર્ટીને મોટું નુકસાન થયું છે. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બે હજાર છવ્વીસના વિજેતાઓનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો. દમણના ડ્યુન્સ ક્લબ હાઉસ ખાતે તાજેતરમાં ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બે હજાર છવ્વીસમાં ઐતિહાસિક દેખાવ કરનાર મેડલ વિજેતા ખેલાડીઓના સન્માનમાં એક ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ જાગૃતિબેન પટેલ અને વિશેષ અતિથિ તરીકે ડીએમસી પ્રમુખ દીપિકાબેન ટંડેલ, પેન્ચક સિલાટ એસોસિએશન ઓફ દાદરા નગર હવેલી અને દમણ દીવના પ્રમુખ હસ્તી દમણિયા, ઈ સ્પોર્ટ્સ ફેડરેશનના પ્રમુખ પ્રકૃતિ કોડારાવાલા તથા પેન્ચક સિલાટ એસોસિએશન દાદરા નગર હવેલી દમણ દીવના સેક્રેટરી ફિલિયા થોમસ ખાસ ઉપસ્થિત રહીને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ સ્પર્ધામાં પ્રદેશનું ગૌરવ વધારતા પ્રસન્ના બેન્દ્રેએ સ્ટાન્ડિંગ ઇવેન્ટમાં સુવર્ણ અને તુંગલ ઇવેન્ટમાં રજત ચંદ્રક, પ્રિન્સેસ થોમસે તુંગલ ઇવેન્ટમાં સુવર્ણચંદ્રક, અનુષ્કા સિંહ અને અંશુ કુમારીએ ગાંડા ઇવેન્ટમાં રજત ચંદ્રક, જ્યારે શ્રેય શ્રેષ્ઠા સરકાર અને પ્રિન્સેસ થોમસે રેગુ ઇવેન્ટમાં તેમજ સુધાંશુ અને આશીષ શર્માએ ગાંડા ઇવેન્ટમાં અને આકાશે ફાઇટિંગ ઇવેન્ટમાં કાંસ્ય ચંદ્રકો હાંસલ કર્યા હતા. આ તકે ઉપસ્થિત તમામ મહાનુભાવોએ વિજેતાઓને અભિનંદન પાઠવતા આ સિદ્ધિને સમગ્ર કેન્દ્રશાસિત પ્રદેશ માટે ગૌરવરૂપ ગણાવી હતી અને ખેલાડીઓના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી હતી.